હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા અને આજે બનાવું છું દહીં વડા. તો તેને માટે મેં દોઢ કપ અડદની દાળ અને એક કપ મગની દાળ લીધી છે. તેને બંનેને ચાર કલાક પલાળ પલાળી લીધા છે. સરસ પલળી ગઈ છે. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. નાખશું સ્વાદ પ્રમાણે મીઠું, તીખાની ભૂકી, શેકેલ જીરા પાવડર. ત્યાર પછી તેને મિક્સ કરી લઈશું. બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર તળવા માટે તેલ મૂકી દઈશું અને એક તપેલામાં ફિલ્ટરનું પાણી લઈ લઈશું, જેથી વડા તરીને આપણે તેમાં નાખી શકીએ. હવે આપણે વડા પાડી લઈશું. બધા જ વડા બની ગયા છે. હવે આપણે તેને અડધી કલાક સુધી પાણીમાં પલાળી રાખશું. દહીં વડા માટે હવે લીલી ચટણી બનાવી લઈએ. તેના માટે આપણે લેશું મરચાં, આદું, ફુદીનો, લીલા ધાણા ભાજી, લીંબુ, મીઠું સ્વાદ પ્રમાણે, ધાણા જીરું પાવડર. હવે આને આપણે થોડુંક પાણી ઉમેરશું. તૈયાર છે લીલી ચટણી. હવે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવી લઈ. તેના માટે મેં દસ મિનિટ પહેલાં ખજૂર, આંબલી અને એક મરચું પલાળી દીધા છે. હવે આપણે તેને મિક્સરમાં પીલી લેશું. ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે એને ગારી લેશું. ખજૂર આંબલીને ઉકાળી લેશું. તેમાં ગોળ, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરા પાવડર. તૈયાર છે ખજૂર આંબલીની ચટણી. હવે આપણે લેશું દહીં. તેમાં નાખશું દરેલી ખાંડ, થોડુંક મીઠું, દરેલ તીખા અને શેકેલ વરી જીરું. તેને આપણે મિક્સ કરી લેશું.
તૈયાર છે ગળું દહીં. વડાને પાણીમાં અડધી કલાક થઈ ગઈ છે, સરસ પોચા થઈ ગયા છે. આપણે તેને પણ પાણીમાંથી કાઢી લેશું. તૈયાર છે દહીં વડા.